દોસ્તો, મુકેશ અંબાણી અને નીતા અંબાણીનું મુંબઈમાં આવેલું ઘર એન્ટેલિયા દુનિયાનું મોંઘાદાટ ઘરની યાદીમાં સ્થાન પામે છે. પણ તમને આજે એમના એન્ટેલિયાથી પણ મોટા ઘર વિશે અમે વાત કરીશું તો તમે કહેશો કે આવું બધું પણ શક્ય બની શકે. જી હા દોસ્તો, ગુજરાતમાં આવેલું આ મહિલાનું ઘર કે જેમને જોઈને પણ તમે કહેશો કે અંબાણીને પણ ટક્કર આપે છે. આજે ગુજરાતના આ મહિલા શક્તિશાળી છે કે મુકેશ અંબાણીના એન્ટેલિયા બંગલોને પણ ટક્કર આપે છે. દોસ્તો, શું તમે જાણવા માગો છો ગુજરાતના વડોદરાની આ મહિલા કોણ છે અને આખરે એમના પરિવાર સાથે જોડાયેલી અને એમના બંગલો સાથે જોડાયેલી વાત આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દોસ્તો, ગુજરાતમાં આવેલો આ વિશાળ લક્ષ્મી વિલાસ પેલેસ અનેક લોકો દ્વારા દુનિયાનું સૌથી મોટું ખાનગી આવાસ તરીકે ગણાય છે, કારણ કે તે આકારમાં બ્રિટનના પ્રસિદ્ધ બકિંગહામ પેલેસ કરતાં પણ મોટો છે. આવું અમે તમને એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે વાત કરવામાં આવે તો આ પેલેસ બરોડાના ગાયકવાડ પરિવારનું પેલેસ છે. બરોડાના ગાયકવાડ એક સમયે બરોડાના શાસક હતા અને સ્થાનિક લોકો આજે પણ એ પરિવારને ખૂબ સન્માન આપે છે. આ પરિવારનું નેતૃત્વ હાલમાં એચ આર એચ સમરજીતસિંહ ગાયકવાડ કરી રહ્યા છે, જેમણે રાધિકા રાજે ગાયકવાડ સાથે લગ્ન કર્યા છે. રાધિકા રાજે ગાયકવાડનો જન્મ ઓગણીસ જુલાઈ ઓગણીસો અઠ્યોતેરના રોજ થયો હતો. તે ગુજરાતના વાંકાનેરના છે. એમના પિતા ડોક્ટર એમ કે રણજીતસિંહ ઝાલાએ આઈએએસ અધિકારી બનવા માટે શાહી પદવી છોડી દીધી હતી. રાધિકા રાજે ગાયકવાડને વાંચન અને લેખનનો પણ ખૂબ શોખ હતો. આજે અલગ અલગ એમની ઘણી બધી વાતો સામે આવતી હોય છે. બે હજાર બેમાં સમરજીતસિંહ ગાયકવાડ સાથે એમના લગ્ન થયા હતા. બે હજાર બારમાં સમરજીતસિંહ ગાયકવાડને બરોડાનો તાજ સોંપવામાં આવ્યો હતો. લક્ષ્મી વિલાસ પેલેસમાં આજે એમનું જીવન પસાર કરી રહ્યા છે. આ પેલેસની કિંમત જાણીને પણ તમારા હોશ ઉડી જશે, કારણ કે મુંબઈમાં આવેલો મુકેશ અંબાણીનો એન્ટેલિયા બંગલો તો પંદર હજાર કરોડનો છે, પરંતુ જે લક્ષ્મી વિલાસ પેલેસ છે એની કિંમત તો ખૂબ વધારે છે. લક્ષ્મી વિલાસ પેલેસ એવું કહેવામાં આવી રહ્યું છે કે ત્રણ કરોડ ચાર લાખ બાણું હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલો છે, જ્યારે બકિંગહમ પેલેસ એ આઠ લાખ અઠ્યાવીસ હજાર આઠસો એકવીસ ચોરસ ફૂટમાં ફેલાયેલો છે. બીજી તરફ અંબાણીનું ઘર જે છે વિશ્વનું સૌથી મોંઘું ઘર છે, જે અડતાલીસ હજાર સાતસો એંસી ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલું છે. લક્ષ્મી વિલાસ પેલેસમાં એકસો સિત્તેરથી વધારે રૂમ છે. આ વૈભવી મહેલ મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા અઢારસો ને નેવુંમાં બાંધવામાં આવ્યો હતો. એ સમયે મહેલ બનાવવામાં લગભગ એક લાખ એંસી હજાર જીબીપીનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આજે આ લક્ષ્મી વિલાસ પેલેસમાં ગોલ્ફ કોર્સ પણ છે. અલગ અલગ લક્ઝરિયસ સુવિધાઓ અને રાજા રજવાડાના સમયનું અલગ જ કોતરણી અને ડિઝાઇન કરવામાં આવેલી જે રચના છે આજે પણ આકર્ષણનું કેન્દ્ર બને છે. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણી અને એમનો એન્ટેલિયા બંગલો તો હંમેશા લાઇમલાઇટની નજીક રહે જ છે.
એમની ભવ્ય ઇમારત પછી એવું કહેવામાં આવી રહ્યું છે કે આ જે ઇમારત છે, આ જે પેલેસ છે, એ એમને પણ ટક્કર આપી દે છે, કારણ કે આ રાજા રજવાડા વખતનો પેલેસ છે, જેને અલગ જ લક્ષ્મી વિલાસ પેલેસ નામ આપવામાં આવ્યું છે, જ્યાં રાજા એમના પરિવાર સાથે રહે છે. એમને બે દીકરીઓ છે અને આ રાજાની વિશેષતા એ છે કે તેઓ એ સમયના પૂર્વ ભારતીય ક્રિકેટર પણ રહી ચૂક્યા છે અને એમની સંપત્તિ પણ લાખોમાં નહીં પરંતુ કરોડોમાં છે. દોસ્તો, આજે એમના પરિવાર સાથે આ બરોડા ખાતે આવેલા પોતાના લક્ષ્મી વિલાસ પેલેસમાં જીવન પસાર કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમને તમને આ તમામ બાબતે વિગતે વાત કરી છે. તમારું આ વિશે શું કહેવું છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.